ahmedabadમાં ગુજરાતી કલાકારોએ કરી જમાવટ. મમતા સોની અને દેવ પગલીએ આપી હાજરી. પ્રિન્સ સ્વરા સ્ટુડિયોના ઉદ્ઘાટનમાં હાજરી આપી. સુપ્રસિદ્ધ કલાકારોની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી સિંગર આવ્યા હતા, ત્યારે gujarati કલાકારોએ હાજરી આપી હતી. ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી સિંગર આવ્યા હતા. સુપ્રસિદ્ધ કલાકારોની હાજરીમાં ઉદ્ઘાટન કરાયું છે. પ્રિન્સ સ્વરા સ્ટુડિયોના ઉદ્ઘાટનમાં તેઓએ હાજરી આપી હતી. ahmedabadમાં ગુજરાતી કલાકારોએ જમાવટ કરી છે. મમતા સોની અને દેવ પગલીએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. પ્રિન્સ સ્વરા સ્ટુડિયોના ઉદ્ઘાટનમાં મમતા સોનીએ હાજરી આપી હતી. સુપ્રસિદ્ધ કલાકારોની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી સિંગર આવ્યા હતા અને તેમણે પણ હાજરી આપી હતી. પ્રિન્સ સ્વરા સ્ટુડિયોનું ઉદ્ઘાટન હતું. આ તકે gujarati કલાકારો જોવા મળ્યા હતા. જોકે હાલ મમતા સોની અને દેવ પગલીએ હાજરી આપી હતી. ત્યારે ahmedabadમાં ગુજરાતી કલાકારોએ જમાવટ કરી છે. સ્ટુડિયોના ઉદ્ઘાટનમાં હાજરી આપી હતી. સુપ્રસિદ્ધ કલાકારોની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી સિંગર આવ્યા હતા.
ખૂબ સરસ મજા આવી અને મજા તો એ વાત હતી કે ખૂબ બહોળી પબ્લિક હતી. મને એમ લાગ્યું કે જોવાવાળો ફરક છે, પછી ખબર પડી કે બધા સિંગરો છે. તો સિંગરને સિંગર જોવા આવે એ ખૂબ મોટી વાત છે. પણ હું તો એમ માનું કે ભાઈ, હું બધાને પહેલેથી કહેતો હોય, હું કોઈ મોટો કલાકાર નથી, હું બહુ નાનો કલાકાર છું, તમારા સાથે અને જમીન સાથે જોડાયેલો વ્યક્તિ છું. પણ એ કલાકારો જે હતા એમને કલાકારને મેં કીધું કે ભાઈ, તમારામાં ટેલેન્ટ હોય તો તમે પણ જઈ શકો છો. મોટો કે નાનો કલાકાર કોઈ હોતો નથી. કલાકાર કલાકાર હોય છે. જે શિવને માનતો હશે, એના અંદર શિવ હશે, નીતિથી ચાલતો હશે, કોઈનું ખોટું નહીં કરતો અને દિલથી ગાતો હશે, એ સાચો જ કલાકાર છે. એને સ્ટાર કે રોક સ્ટાર કે ના સુપરસ્ટાર પદ આપવાની કોઈ જરૂર નથી. એ બસ એની મસ્તીમાં રહેવા વાળો કલાકાર. બસ એ કલાકાર એ આટલા પબ્લિકમાં મેં કલાકારો બધા જોયે તો ખૂબ ખુશીની વાત છે કે પંડ્યા સાહેબે પીએસઆઈ મ્યુઝિકમાં આટલા લોકો કલાકારો ભેગા કર્યા. નામચીન તો આયા જ, પણ નાના કલાકારો બહુ આયા. તો બસ ગુડ લક અને કોંગ્રેચ્યુલેશન કહીશ પંડ્યા સાહેબને કે બસ ઉત્તરોત્તર પ્રગતિ કરો, મહાદેવ જોડે છે, ભગવાનની કૃપા રહી, ખૂબ નામ તમારા.